જય માતાજી. આમ તો જો ભલા માણસ, સમગ્ર પૃથ્વીની અંદર, સમગ્ર જગતની અંદર, એટલે જેની માં મરી ગઈ હોય, આ દુનિયામાંથી માનો સથવારો જેનો કાયમને માટે જતો રહ્યો હોય, એટલે એ વેદનાથી દીકરાઓને પૂછ્યો ભલા માણસ કે જેની જનેતા જતી રહી હોય. હા, હું વાત કરું છું વલભીપુર નિવાસી, હાલ રહેઠાણ મુંબઈ, સ્વર્ગસ્થ પાલુબેન હમીરભાઈ ભાટ. એમનું જ્યારે દેહાવસાન થયું છે ત્યારે મારી કલમ, હું પાલ બારોટ, મારી કલમ શું કહે છે, શ્રદ્ધાંજલિ આપતા શું કહે છે? તો જોને માતા, એ માતા એ ગઈ મલકમાંથી, અરે રે હવે વાણા દુઃખના વાયા, પણ જોને જનની, એ જનની જતા જગતમાંથી, અરે રે પડ્યા દિલમાં પડછાયા. મારી માં જતી રહી, મારી જનેતા જતી રહી ભલા માણસ. એમનો દીકરો એટલે ભાઈ શ્રી મુકેશ, આ મુકેશની આંખમાં રહેલા જે આંસુ જે છે એ શું કહેતો હોય એમ, હે? તો જોને મનખ્યા મનખ્યા એ અવતર મારી માવડીનો, અરે રે આ દુનિયામાં ઈશ્વરે એ દીધો, પણ જોને મુકેશ, એ જોને મુકેશ રોવે એ મલકમાં, અરે રે મને કીર્તારે અલગ કીધો. હે કાળિયા ઠાકર, હું તને શું કહું ભલા માણસ, કે ઠાકર છું માટે ઠપકો હું કવિ આપું કેમ, મારી હૈયાળી હેમ ખેમ તું પુરુષાળી રાખજે પાલિયા. હું ભગવાનને હું ઠપકો આપું કે હું કવિ છું ને તું કીર્તાર છે ભલા માણસ. મારી માં ભલે ઉંમર હતી એમ, મારી માનો જે આશીર્વાદ હતો, મારી માનો જે તુકારો હતો, એ તો હવે કાયમ માટે જતો રહ્યો ને. અરે પોતાના સગા દીકરા કરતા પણ વિશેષ અમારા પાલુબેન, સ્વર્ગસ્થ પાલુબેન, જે ભાઈ શ્રી હકીને રાખતા હતા, હકી કે અમારો પ્રકાશ, અમારા પ્રકાશભાઈને સગા દીકરા કરતા જે વિશેષ રાખતા હતા ભલા માણસ. કે મારા શબ્દો તો જુઓ ભલા માણસ, શ્રદ્ધાંજલિ આપતા શું કહે છે એમ. તો જોને પ્રકાશને આ પૃથ્વીમાં અરે રે, એ તો કાકી જેવું માવતર ન કોઈ, પણ જોને સાચવ્યો એ સાચવ્યો એ મને એ બહુ સ્નેહથી. અરે રે, હવે હરદમ દુખડાય હોય. એક માવતર જેવું સ્થાન ભલા માણસ મારી કાકીનું ભલા માણસ પોતાના સગા દીકરાને જે સ્થાન આપે ને એ સ્થાન મને આપેલું. હે ભાઈ શ્રી પ્રકાશ, એટલે એનું જે હૃદય જે છે, એના હૃદયનું જે રુદન જે છે એ મારી જે કાવ્યાંજલિ જે છે, પુષ્પાંજલિ છે, પુષ્પાંજલિમાં મારી લેખને લખ્યું છે. અને આમાંય માં છે ને ભલામણા, કે કવિઓએ પણ કીધું છે ને કે માં મરી મળદું પડ્યું એનું છોરું ઉર ચડે તો ધાવણ ધાવવા દે ઠોરી ઘડ્યું તું ઠાકરા ભલા માણસ. હે અરે માં વિશે તો લોક કવિઓ કેટલા કેટલા ગુણગાન ગાયા છે. એ માં જતી રહી છે કે મોટા કરી માં તે ખોળેથી કહતા કર્યા, હવે ખોળો ખેલવવા કરને બાળક કાગડા. એ માં મારે બાળક થવું છે હજી ભલામણા, મારે બાળક બનવું છે. તે ખોળાથી હમણાં મોટા થયા એટલે તે ખહતા કરી દીધા. આ બંને ભાઈઓ, ભાઈ શ્રી દિનેશ, ભાઈ શ્રી પ્રકાશ, ભલે ભત્રીજા છે પણ પોતાના જે મમ્મી જે છે, પોતાની માં જે છે, માં કરતા પણ વિશેષ સ્થાન એટલે કાકીનું ભલા માણસ. અને મારી કલમ શું કહે છે ભલામણ? તો જોને દિનેશ કહે આ દુનિયામાં, અરે રે મને મા સમાન મળી તી આ માયા, પણ જોને જતાય જતાય કાકી એ જગતમાં, અરે રે બધા સુના પડી ગયા એ સાયા. આજે મારા છાયો જે છે, મારા કાયમનો જે આશરો હતો પ્રાણે પડી ભાંગ્યો માણસ. હે પ્રાણા ભત્રીજા જે છે કે જે ખરેખર જે જનેતાએ જન્મ આપ્યો છે એ કરતા વિશેષ સ્થાન કાકીને આપે છે આ ભત્રીજાઓ ભલા માણસ. છે મને કવિ શ્રી દલપતરામની રચના યાદ આવે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેકતો રાખતો કોણ છાનું, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. ભલા આવા જ્યારે હસમુખા માણસ, એટલે માયાળુ માણસ જગતમાં જતો હોય ત્યારે કવિ કાગના શબ્દો યાદ આવે કે મીઠા બોલા માનવી આ જગત છોડીને જાય, પછી કાગા એની કાણ હવે ઘરે ઘરે બનાય. ભલા માણસ, મારી લેખીની જે છે, મારી કલમ છે, એટલે શ્રદ્ધાંજલિ આપતા શું વધે છે? હે તો જોને નીતિ, આ નીતિ રીતિથી હું નમું, અરે રે માં વિહળીને વારંવાર. એટલે કળની દેવી માં હોય વિહોત જે છે, આ વિહોતને વિનંતી કરું છું. શું મારી કલમ કહે છે? તો જોને નીતિ નીતિ રીતિથી હું નમું, અરે રે માં વિહળીને કરું વારંવાર. પણ જોને પાલ પાલ કહું છું એ હું પ્રેમથી, અરે રે મારી જાને જાજા આપું એ જુહાર. માં વિહળીને વિનંતી કરું, પ્રાર્થના કરું કે માં, તારે શરણે જે દિવ્ય આત્મા આવ્યો છે એ આત્માને શાંતિ આપજે. પરમ કૃપાળુ પરમ પિતા અખિલ બ્રહ્માંડના માલિકને પ્રાર્થના કરું, પાલ બારોટ પ્રાર્થના કરું છું કે હે પરમાત્મા, આપણા ખોળે આપણા આશરે જે દિવ્ય આત્મા છે ને, એને શાંતિ આપજો, એને સદગતિ આપજો, એને શાંતિ આપજો, એને સદગતિ આપજો. ઓમ નમો નારાયણ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.